દુધાબા, એ દુધાબા,
લે લખાવા, હું તો મારું ઢાઈ મારી ગયો. મને બહાર કાઢવા આવજો તમે આમ. જલ્દી બહાર કાઢો, ગરમી જબ્બર લાગી છે.
મને ગરમી લાગી. આ બહાર કાઢું, પૈસા નહીં લેવાના આપડે.
લેવાના છે ને. આ, આ, અરે મેં કીધું, આ, અરે, પડે જોવા પકડ.
હેડો હેડો, ઉભા તો ઉભા તો.
ઊભા કરો, ઊભા કરો કે પણ હું મેકી જાવ
આ લેજો. એમ નહીં, મુરગી એડવા લે એવી છે.
સોનાનો ચોદીનો
હોનારો છે ત્રણસો ચોદીનો તો સસ્તો પર.
ના જે ચોદીનો ને.
હા હમ
હા, હું તો ભય પડ્યો તો મારા તો બોલવાનું બોલવાનું બધું જતું હતું. અને પેલો તને વાવ થતું તાનો લડો તને તમારું શું થયું વળી?
હા
તમે હરખું નહીં બોલતા, વાત પાડો છો. તમને એ પથરી એવું થવા પાછું હોવા ઊભા જો મને મારા બુચકો મારવો પડશે પાછો.
બાપા
મને થોડો થોડા આવે તો પણ મારું અરે અરે, હું તો પડ્યો.
ઉભા તો ઉભા તો ઉભા તો ઉભા તો ઉભા થઈ શકતા નહીં.
હારું, મન તો મન તો હારું બોલવાનું પાછું અમું થઈ ગયું.
હા, આ ભોય પડ્યા પાછું અમુક થઈ ગયું.
તો તો બે હો પેલા પેલા ભેલા મારા બાબુ હાલે જીમ નહીં ના બે રવાય.
હા, માં બે ઉપર ચકામાં પાછું.
એ તો પછી પેલો મુર્ગો આવે એટલે લઈએ છીએ.
હા,
હું ક્યાં થા?
નહીં, તો જબ્બર આવી છે, એડો આલે એવી.
હા, અને સ્વાદીનો ખોનાનો.
ના હોના નો.
હા, મને પ્લાસ્ટિક નો
આ પ્લાસ્ટિક નો ના હોય એડો, આ તો શી હોનાનો.
પ્લાસ્ટિક નો હું નાનો હે ચોદી નો ના હોય.
હમ સ્વાદીનો ના હોય.
હા, માં મને લોખંડ નો હશે, આ તો હોનાનો યાર.
હમ એ તો બનાવવું પડે. હા
હું કરશું તને? પેલો આવે એટલી કર આપણે થોડું વાયરો ખાવ.
હમ
મોય તો હું બધો બફાઈ ગયો. હું કરા
હારે થાના બે પીએ.
મૂર્ખો આવે છે, મોય પે જાઉં, મોય પે જાઉં હું.
બાપા રે, માપી તો માપી તો માપી તો માપી તો માપી તો મૂકવા આવી રહ્યું છે. જાવની ઉતરજો પાછા. પાછી હું કોઈ બકરો આવી રહી છે, પછી પૈસા લે એટલે ગાયબ થઈ જવાનું.
મોય ના પડું હો. પેલું કહેજો બા, ભૂલી ના જાઓ પેલું બધું મોય નાખવાનું છે રે.
હા હા હા, એ મૂર્ખો આવી રહ્યો. હા, મજામાં લાયા
ઓવા ઓવા આ લાયન.
પેલા બધું વસ્તુ નાખતા રહો મોય. એ ગરી આ લાવી રહી છે, પૈસા નાખો, પાછું ડબા થઈને આવશે. વિશ્વાસ રાખવાનો.
ઉભા રહો તું હવે.
હા,
આ દોયડા આવી ગયા.
લાવ દોયરા રે.
દોયડા આવું તો લે.
મારી મની ફોન દોયરા આવી રહ્યા છે.
હજી પૈસા તમ નહીં આયા? દોયડા બધું.
શી ખબર, શી ખબર કેમ ના?